યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. તો આજે આપણી જોડે છે શિવમભાઈ. ક્યાં શિવમભાઈ, ક્યાં બોલના ચાહતે હો?
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, મહાદેવ.
તો ગુજરાતીમાં કુછ આજ બોલોગે? ક્યાં શીખા આજ?
કેમ છો? મજા में?
કેમ છો? મજામાં. તો વ્લોગમાં બની રહેજો, ટુ બી કન્ટિન્યુ. જય શ્રી રામ, જય માતાજી, મહાકાલ ઓ ભી ચલેગા.
મહાકાલ.
હવે ગરબાના તાલે ઝૂમશે, હવે ગરબાના તાલે ઝૂમશે આખું, હવે ગરબાના તાલે ઝૂમશે આખી. તો તમે જોઈ શકો છો આ રીતનો ઉત્સાહ છે અમારા મોરબીમાં. તો આ વિડીયોને જાજામ જાજો ફેલાવજો અને મોરબીની પબ્લિકને આગળ વધારજો.
तुषार भाई, सुन रहा हूँ कि सुनने में आया आप
ક્યાં બોલો ના ભાઈ?
હા, જોઈન કરી નાખો.
रैपर भी हो,
हाँ, रेपर भी हो, कई कई
હા, એમ
क्या बात है!
बार लिख लेते हैं।
ये तो आप छुपा के रखे थे अपना टैलेंट यार।
આને સર્કલ કહેવાય. હવે હાથ પકડી છૂટા પડો.
अपने पास बहुत टैलेंट है,
છોકરાની ઓલી બાજુ બેટા, છોકરાઓને આમ વચ્ચે લઈ લ્યો અંદર.
टैलेंट दिखाना चाहिए, छुपा के रखने से वो अंदर दबा होता है। जब दिल के जज्बातों को हम बाहर निकालते हैं तब वो मीडिया में जाता है, जब मीडिया में जाता है तब हम जाके वायरल होते हैं।
तो कुछ सुना देते, उसमें क्या है।
सुना दीजिए हमारी जनता को कुछ आप।
मेरे लाइफ पर है आधारित है। पढ़ाई में न मन, कुछ बड़ा था करना, जेबे खाली, रोती आंखें और अकेला कमरा, आंख पे ले आंसू, हंसना मैंने सीखा, मेरे महादेव ने मुझे सिखाया मुझे जीने का तरीका, जीने का तरीका।
ચાલો, આ સર્કલમાં જોઈન થાવ. અહીંયાથી વચમાંથી સર્કલમાં જોઈન થાવ અને પાછળ વાળા છે ને આ બીજા સર્કલમાં જોઈન થાવ. ત્યાંથી આગળ હાલી જાઓ. વચ્ચેથી આવો આગળ.
वाह क्या बात है, ये तो
પેલે પેલા સર્કલ વાળા
ये हमारे पास हमारे साथ
टैलेंट।
અંદરની સાઈડ હટો.
छोटू है,
छोटू भव्य,
हाँ।
પૂરું
केम छो?
हमारा भाणेज, भाणेज भी बोल सकते हैं।
સર્કલ બનાવવાનું, બીજો સર્કલ વાળા આમ હટો, પાછળથી જોઈન કરો
बाकी सब बढ़िया?
हाँ, बहुत बढ़िया, बहुत अच्छी है अभी तो।
कोरियोग्राफी कैसी चल रही है? वाइब मिल रहा है ग्राउंड पे?
અને અહીંથી આમ હટો બધા,
हाँ, बहुत।
ठीक है, चलो कुछ अगर प्रॉब्लम हो, कुछ दिक्कत हो, कुछ हेल्प चाहिए हो तो हमेशा याद करो, ठीक है?
આમ હટો, હટો, આમ આમ હટો, હાઈલા જવાનું.
हम है राही प्यार के, फिर मिलेंगे चलते चलते।
પેલા પેલા સર્કલ વાળા, આ વાળા, બાર વાળા આમ
ओके।
मचाते क्या अभी લાગ્યો, મજા આવી સ્ટેપમાં?
હટતા જાઓ.
તો તમે લોકો જોઈ શકો છો સામે કાંઠે શિવાલિકા કોમ્પ્લેક્સમાં કેવો ઉત્સાહ છે અને ડિસિપ્લિન એક એક નંબરનું ડિસિપ્લિન છે. તો આ સ્ટેપનું નામ શું હતું? તો આ આલી બાજુ આપણા કલ્પેશભાઈ લાલવાણી ભાઈ છે, તમે જોઈ શકો છો. આપણે જીતુ સર છે એ કઈ રીતનું કોરિયોગ્રાફી આપે છે તમે જણાવો. કેટલા સમયથી આવો ગરબા શીખવા? એક મહિનો. કેવું શીખવાડવાનું, કેવું રિઝલ્ટ કેવું છે? બહુ સરસ છે. સાચું બોલજો. હવે આપણે આગળ વધશું. અહીંયા આવીને કેવી મજા આવે છે? બીજા ક્લાસ તમે જાતા કે પેલી ફર્સ્ટ ટાઈમ આવો છો અહીંયા? હા, ફર્સ્ટ વાર. કેવું રિઝલ્ટ કેવું મળે છે એમ? સ્ટેપિંગ કેવા હોય? એટલે આમાં એવું છે ફ્રીમાં છે પણ ક્વોલિટી કેવી આપે? સાચું કહેજો, સારી છે ને? હવે આપણે સાઈડમાં જશું, આગળ વધશું, આલી બાજુ જોશું. શું છે બેન તમારું નામ? પુષ્પાબેન. હા, આખું નામ બોલો સરનેમ સાથે. કેટલા સમયથી આવો? બરોબર. કેવું મસ્ત શીખવાડે? તો તમે જોઈ શકો છો એવો ઉત્સાહ છે સ્ટુડન્ટોમાં, બહુ સારો છે એવો. આલી બાજુ આપણે આગળ વધી. તમે આપો, તમે કઈના સ્માઇલ કરો છો? તો સ્પેશિયલી આપને સોરી કહું છું કે મેં તમે પાણીની બોટલ પીતા હતા એટલે મેં એમ કીધું તો રેડી. અને આપણે ઇન્ટ્રોડક્શન કરાવશું આલી બાજુ આગળ વધતા. આપણે બેન, તમારું નામ જણાવો. કોરિયોગ્રાફર.
તો કેવું બધાનો સપોર્ટ કેવો આપે છે બહેનો? આલી બાજુ આવો તમે, આલી બાજુ, હા આલી બાજુ. તો તમે
આપણા ક્લાસમાં મારા સહયોગી તરીકે બંસીબેન કુંડારિયા પણ અમને સપોર્ટ કરે છે અને સારો એવા કોરિયોગ્રાફર છે અને સારી એવી એમની સ્કિલ પણ છે, જે એના દ્વારા તે બીજાને પણ એ સ્કિલ શીખડાવવામાં પણ આવે છે.
જો જય શ્રી રામ છે, તમે જોઈ શકો છો. તો આ રીતનો કંઈક માહોલ હતો. પાંચ થી છ ની બેચ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણા અભિભાઈ આવી ગયા છે અને આલી બાજુ તમે ક્રાઉડ જોઈ શકો છો. આજનું પણ આજે પણ મોટી સંખ્યામાં બહેનો આવેલા છે અને આલી બાજુ આજ શિવમભાઈ બૂમ પડાવી દીધી છે ડાન્સ કરાવીને. શિવમભાઈ, कैसा लगा डांस कर, करवा के बच्चों को?
वाइब मिल रहा है अच्छा।
वाइब मिल रहा है ना डांसर वाला?
आप भी आइए, ज्वाइन कीजिए क्लासेस।
और आप पीछे देख रहे हो संजय भाई व्यास, उसने अभी अरेंज किया है एक वर्कशॉप। क्या बोलना चाहते हो शिवम, उसके बारे में क्या बोलना चाहते हो?
ये तो बस एक छोटा सा ट्रेलर है वर्कशॉप का, पिक्चर तो अभी हम दिखाएंगे पूरे दो हज़ार पच्चीस में।
हाँ, तो थोड़े ही दिन में थोड़े ही दिन में वर्कशॉप होने वाला है, सेलिब्रिटी वर्कशॉप।
थोड़े दिन में वर्कशॉप होने वाला है और कोई बड़े सेलिब्रिटी को बुलाने वाले हैं हम। तो सस्पेंस है, सस्पेंस में बने रहिए हमारे साथ ताकि हम आपको आगे के अपडेट देते रहेंगे।
ચાલો, સર્કલ કીધું હો, ફટાફટ હાથ પકડીને સર્કલ બનાવો.
क्या बात है, क्या बात है, मेरे को सीखना पड़ेगा आपके साथ। ये स्किल मेरे को चाहिए आपकी,
હાલો,
स्किल स्किल में कुछ नहीं रखा है, जो
थोड़ा सा दे दो मेरे को, थोड़ा इतना।
હાથ પકડીને સર્કલ બનાવો.
रखा है दिल में रखा है। दिल में कुछ नहीं रखा है, रखा है बातों में। बातों में क्या होता है, यादों में सब रखा है।
क्या बात है, वाह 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 वाह। देखो अपना भाई शायर भी है, ब्लॉगर भी है, डायरेक्टर भी है, प्रोड्यूसर भी है, डांसर भी है और वगैरह वगैरह। अभी क्या सीख रहे हो? गरबा।
गरबा, अभी गरबा सीख रहा हूँ।
हाँ अब
ચાલો, હાથ પકડીને સર્કલ કીધું.
नेक्स्ट ईयर कोरियोग्राफी करूँगा गरबा का भी।
हाँ तो मचाते हो क्या, क्या बोलते हो?
नेक्स्ट ईयर डायरेक्ट उतरेंगे मार्केट में गरबा में।
हाँ તો તમે જોઈ શકો છો ઉત્સાહ કેવો છે.
હિપ હોપ.
હાલો આલી બાજુ રેડી લઈ લીધા, બધા આવી ગયા આમાં.
ત્રણ એકા હો, ત્રણ એકા, ઉડે તો જા બાપ. આયો આયો, એકો આયો.
ઉડે તો જાઓ.
ત્રણ એકા શું છે એ તો કયો ખબર. શું કે ભાઈ?
શાંતિ.
હાલો ચાલુ કરો.
ચાલો બધા સ્ટેજ આગળ આવી જાઓ.
તો આવો કંઈક માહોલ છે, તમે જોઈ શકો છો.
Three step.
આજે એટલે ખાસ આપણા મહેમાન ગેસ્ટ કહેવાય જેમ કે હાર્દિકભાઈ સુરાણી, હાર્દિકભાઈ સુરાણી આજે આ ગરબાના કિંગ.
હાર્દિક સુરાણી, ગરબાના કિંગ.
કેદી થઈ ગયો તો
તો શું કહેશો હાર્દિકભાઈ, અમારા વ્લોગમાં તમે કઈ કહેશો?
ભાઈ તમે બ્લોગ બનાવો બહુ સારું કહેવાય.
હા, પણ અહીંનો કેવો માહોલ છે? અહીંનો માહોલ કેવો છે તમે કહો?
અરે જમાવટ હવે રમશે એટલે ઓર આનંદ થશે અમને.
રેડી. તારી બાજુ સંજયભાઈ વ્યસ્ત છે, તો વાંધો નહીં.
ચાલો બધા આવી જાઓ ફટાફટ સ્ટેજ આગળ. હાલો.
આમ ઊંચો હાથ કરો આ એમ.
Thanks for watching my YouTube channels. આવી રીતે આમ જ અમારી ચેનલને સપોર્ટ આપતા રહ્યો.